પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના દેશપ્રેમ અંગે ટ્વીટ કરતા અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ભરતભાઈ કાનાબાર, જેમાં ભાગ્યે જ દુનિયાના કોઈ દેશના વડા તેના નાગરિકોના સ્વાસ્થ્ય વિશે મોદીજી જેટલું ઝીણવટથી વિચારતા હશે. અગાઉ ખેલ મહાકુંભ, ખેલો ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા અને આંતરરાષ્ટ્રીય યોગા ડે જેવા નવીનતમ વિચારો જેઓ આપી ચૂક્યા છે. તેમણે 23 ફેબ્રુઆરીના મન કી બાતના એપિસોડમાં લોકોને સ્થૂળતા, મેદસ્વીપણાની સામે, જે સરવાળે અનેક રોગોનું નિયંત્રણ આપે છે, જાગૃત રહેવા અપીલ કરી. તેમણે તેમના આ વિચારને આગળ ધપાવવા દેશભરના વિવિધ ક્ષેત્રના હસ્તીઓને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જાહેર કર્યા. સાંસદ, સિંગર, એથ્લેટિક પ્લેયર, એક્ટર સહિતના મહાનુભાવોના ફોટા અને નામ સાથે ટ્વીટ કરતા ડોક્ટર ભરતભાઈ કાનાબાર.